નમસ્તે મિત્રો, મેમરી TRICK 2 નેમોનિક્સ 2માં આપ સર્વોનું હાર્દિક સ્વાગત છે. પહેલા વિડીયોમાં આપ સૌએ ગુજરાતના જિલ્લાઓને યાદ રાખ્યા અને ત્યારે મેં આપને વચન આપેલું કે હું આપને ભારતના બધા જ રાજ્યો છે એ આ જ પદ્ધતિથી યાદ રખાવીશ. અહીંયા ભારતના રાજ્યો યાદ રાખવામાં પણ આપણે ગયા વખતે જે TRICK અપનાવેલી એ જ TRICK આપણે આ વખતે પણ અપનાવીશું. એટલે કે પહેલાં એક સૂત્ર જોઈશું અને સૂત્રને એક વાર્તા સાથે સાંકળી અને આ બધા જ રાજ્યો આપણે યાદ રાખવાની કોશિશ છે એ કરશું. અહીંયા પહેલાં છે એ રાજ્યોના નામ આપણે જોઈ લઈએ. કેરળ, તામિલનાડુ, અહીંથી આપણે શરૂ કરેલ છે. કેરળ, તામિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર, તેલંગાણા, છત્તીસગઢ, ઓરિસ્સા, ગુજરાત, મધ્યપ્રદેશ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ, બિહાર, સિક્કિમ, અરુણાચલ, અસમ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, ત્રિપુરા, મિઝોરમ. હવે કઈ રીતે યાદ રાખશું? તો પહેલાં છે એ ઉપરાંત જે કેન્દ્રશાસિત પ્રદેશ છે એ કાળા અક્ષરે લખ્યા છે એ પણ આપણે યાદ રાખવાની કોશિશ કરશું. એટલે કે લક્ષદ્વીપ અને ટાપુઓ, દીવ અને દમણ, દાદરા નગર હવેલી, પુડુચેરી, ચંદીગઢ, અંદમાન નિકોબાર, આ બધા જ છે એ આપણે યાદ રાખવાની કોશિશ કરશું. હવે સૂત્રની પહેલી લાઈન જુઓ, કેતક આ ગોમ તે ગુમ. થોડું ઢંગ ધડા વગરનું આપણને છે એ લાગે છે, કારણ કે એની સાથે આપણે કોઈ વાર્તા હજી સાંકળી નથી, પણ આપણે પહેલાં એટલું જ યાદ રાખીએ, કેતક આ ગોમ તે ગુમ. હવે કઈ રીતે યાદ રાખવાની કોશિશ કરશું? તો યાદ રાખવાની કોશિશ એ રીતે કરીએ કે એક બહુ મોટો જાદુગર છે. એ જાદુગર આગળ જાદુ શીખવા માટે કેતક નામનો એક છોકરો આવ્યો છે. આ કેતક નામના છોકરાને જાદુ શીખવો છે, એટલે જાદુગર છે એ ગામને ગુમ કરી અને પોતાની તળપદી ભાષામાં બોલે છે, કેતક આ ગોમ તે ગુમ. કેતક જો આ ગામ તો ગુમ થયું. હવે આટલા ઉપરથી પહેલાં આપણે રાજ્યો યાદ રાખવાની કોશિશ કરીએ. અહીંયા આપ જોઈ જ શકો છો, કેરળ, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર, તેલંગાણા, ગુજરાત અને મધ્યપ્રદેશ, આટલા રાજ્યો છે આ સૂત્રમાં આવી જાય છે. એટલે કે આપ આ સૂત્રમાં જોઈ શકશો, કુલ આ 3 3 6 7 8 ને 9 રાજ્યો છે એનો સમાવેશ આપણે કરી લીધો છે. અહીંથી જોતા જઈએ, કેતક, છોકરાનું નામ છે કેતક, એના પરથી કેરળ, તમિલનાડુ, કર્ણાટક, આ રીતે આપણે ચાલ્યા છીએ. કેતક એટલે કેરળ, તમિલનાડુ, કર્ણાટક. પછી તમે જોયું આ ગોમ તે ગુમ, આ એટલે આંધ્રપ્રદેશ, પછી ગો એટલે ગોવા, મ એટલે મહારાષ્ટ્ર, તે એટલે તેલંગાણા, ગુ એટલે ગુજરાત અને મ એટલે મધ્યપ્રદેશ. તો આ રીતે કેતક આ ગોમ તે ગુમ, જાદુગરે એક ગામ ગુમ કરીને બતાવ્યું. હવે પેલો છોકરો ઉત્સુકતાથી પૂછે છે કે મારે પણ આ જાદુ શીખવું હોય તો શું કરવાનું? એટલે પેલો જાદુગર છે એની રાજસ્થાની ટાઈપની ભાષામાં કહે છે, છોરા હરી ઉબી જાપ, હરી ઉબી જાદુના દેવતા છે, એનો જાપ તું જપ. શું કહે છે? છોરા હરી ઉબી, હરી ઉબી કોણ છે? જાદુગરના દેવતા, એનો જાપ જપ. આપણે જાપ કરતા હોઈએ છીએ મંત્ર ને બધા, તો છોરા હરી ઉબીના જાપ તું કર તો તને આ જાદુ આવડે. હવે છોરા ઉપરથી શું બને છે એ તમે સમજી ગયા હશો. છ ઓ રા એટલે કે છત્તીસગઢ, ઓરિસ્સા, રાજસ્થાન, છ ઓ રા. પછી એણે કીધું હરી ઉબી જાપ, તો આપણે હરી ઉબી જાપમાંથી શું બનીએ છીએ એ જોઈએ. તો પેલા હરીમાંથી બનશે હરિયાણા, ઉમાંથી બનશે ઉત્તર પ્રદેશ, બીમાંથી બનશે બિહાર, ઝામાંથી બનશે ઝારખંડ અને પમાંથી બનશે પશ્ચિમ બંગાળ. છોરા હરી ઉબી ઝાપ, ફરીવાર જોઈએ, છ ઓ રા, હ હરી ઉ બી ઝા પ, કઈ રીતે બનશે? છત્તીસગઢ, ઓરિસ્સા, રાજસ્થાન, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને પશ્ચિમ બંગાળ. તો આ બીજી લાઈન પૂરી થઈ, છોરા હરી ઉ બીજાપ. અહીંયા પણ આપ જોઈ શકો છો કે આ એક જ સંયુક્તાક્ષર છે, બાકી બધા છે એ 7 ને અહીંયા 8 રાજ્યો આપણે યાદ રાખી લીધા. હવે જોઈએ, છોરાને એણે કીધું કે તું હરી ઉબીના ઝાપ કર. એટલે છોકરાએ કીધું પણ મને ઝાપ તો શીખવાડો, મંત્ર તો શીખવાડો. એટલે પેલા ગુરુદેવે કીધું જપ હિવ સિમ. પેલું શું કીધું? તું જપ હિવ સિમ. હવે જપ હિવ સિમ પેલા એટલું જોઈ લી. તો જ એટલે જમ્મુ અને કાશ્મીર, પછી પ એટલે પંજાબ, હિવ સિમ એટલે હી એટલે હિમાચલ પ્રદેશ, ઉ એટલે ઉત્તરાખંડ. પછી હવે પેલી બાજુ જઈ, એમાં પહેલાં એણે કીધું સીમ, સીમ ઉપરથી આપણે એકલું જ ખાલી સિક્કિમ એટલું યાદ રાખી લેવાનું છે. ફરીવાર જોઈ, જપ હિવ સીમ, તો જ ઉપરથી જમ્મુ કાશ્મીર, પ ઉપરથી પંજાબ, હી ઉપરથી હિમાચલ, ઉ ઉપરથી ઉત્તરાખંડ અને સીમ ઉપરથી સિક્કિમ.
બીજી કડી, અ આ નામે મંત્રી મી. અ આ નામે એટલે મેં આ નામે મંત્રી મંત્ર છે એ મંત્રીને તને આપ્યો છે. અ આ નામે મંત્રી મી એટલે શું કહે છે કે મેં આ નામે મંત્ર મંત્રીને મી એટલે કે તને આપ્યો છે કે મને આપ્યો છે, એ રીતે તમે યાદ રાખી લો. તો અ આ નામે, તો હવે તમે ત્યાં જોઈ શકો છો અ એટલે અરુણાચલ પ્રદેશ, આ એટલે આસામ, ના એટલે પેલી બાજુ નાગાલેન્ડ, મે એટલે મેઘાલય, પછી મ એટલે મણિપુર, ત્રિ એટલે ત્રિપુરા અને મી એટલે મિઝોરમ. ફરીવાર જોઈશું, અ આ નામે મંત્રી મી, તો અ એટલે કે અરુણાચલ, ત્યાં જોઈ શકો છો આપ, આ એટલે આસામ, ના એટલે નાગાલેન્ડ, મે એટલે મેઘાલય, મ એટલે મણિપુર, ત્રિ એટલે ત્રિપુરા અને મી એટલે મિઝોરમ. તો અ આ નામે મંત્રી મી. હવે ઓલો છોકરો પૂછે છે કે આ મંત્ર કોણ કોણ બોલી શકે? છોકરો પૂછે છે કે આ મંત્ર કોણ કોણ બોલી શકે? એટલે જાદુગર કહે છે કે પહેલાં તો આ મંત્રને ટૂંકમાં અપુલ કહેવાય, અપુલ. આ મંત્ર દાદા દીદી ચ, ચ એટલે અને સંસ્કૃતમાં, આ બધા જ બોલી શકે. આ અપુલ નામનો મંત્ર દાદા દીદી ચ સર્વે બોલી શકે. આ શું છે હવે બધા? તો આ બધા છે એ કેન્દ્ર શાસિત પ્રદેશો એક લીટીની અંદર લેવાનો પ્રયાસ કર્યો છે. તો આપ જોઈ શકશો અ એટલે કે અંદમાન, પછી પુ એટલે કે પુડુચેરી, લ એટલે કે લક્ષદ્વીપ અને ટાપુઓ, દા એટલે દાદરા નગર હવેલી, પછી દી, દ અને દી એટલે કે દીવ અને દમણ કે દમણ અને દીવ, પછી દી એટલે દિલ્હી અને ચ એટલે ચંદીગઢ. એ પણ તમે જોશો કે મેં આમ ક્રમમાં લીધા છે જેથી કરીને તમને યાદ રહી શકે. આમ કરીને આ શેપમાં લીધા છે જેથી કરીને ક્રમમાં યાદ રાખી શકાય. અ અંદમાન, પુ પુડુચેરી, લ લક્ષદ્વીપ અને ટાપુઓ, દાદરા નગર હવેલી, દમણ અને દીવ, દિલ્હી અને ચંદીગઢ. આ રીતે તમે આરામથી છે એ યાદ રાખી શકશો. તો આ ફરીવાર સમગ્ર સૂત્ર છે એને આપણે જોઈ લઈએ અને એ ઉપરાંત આપણે કેન્દ્ર શાસિત પ્રદેશને પણ જોઈ લઈએ. તો અહીંયા કેરળ, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર, તેલંગાણા, ગુજરાત, મધ્યપ્રદેશ, અહીંથી છે છત્તીસગઢ, ઓરિસ્સા, રાજસ્થાન, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને પંજાબ.
તે પશ્ચિમ બંગાળ. ત્યારબાદ અહીંયા છે જમ્મુ કાશ્મીર, પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, સિક્કિમ. ત્યારબાદ અહીંયા જોઈશું તો અરુણાચલ પ્રદેશ, આસામ, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા અને મિઝોરમ. જ્યારે અહીંયા અ ઉપરથી અંદમાન, પુડુચેરી, લક્ષદ્વીપ અને ટાપુઓ, દાદરા નગર હવેલી, દમણ અને દીવ, દિલ્હી અને ચંદીગઢ. આ રીતે આપણે બધા જ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશ યાદ રાખી શકીએ છીએ. નમસ્કાર.